નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છે ધોરણ 7, વિષય ગણિત છે અને એકમ કસોટી જે આપવામાં આવી છે, જે તમને ડિસેમ્બર મહિનામાં, એટલે કે જે 2 દિવસ પછી તમને આપવામાં આવવાની છે, એ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને જોવા મળશે, કે જેથી કે તમને 25માંથી 25 ગુણ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ શું છે વિડીયોમાં. તો જોઈએ આપણે કે ધોરણ 7 છે, ડિસેમ્બર માસ છે, એકમ કસોટી 2020 છે, 25 ગુણ છે અને ગણિત પેપરનું સોલ્યુશન છે. પ્રશ્ન એક જોઈએ કે માગ્યા મુજબ જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે એક તૃતીયાંશ ને સમાન ગુણોત્તર કયો છે? ઓપ્શન આપ્યા છે ત્રણ એકાંશ, બી બે તૃતીયાંશ, સી બે ચશ્માંશ અને ડી ત્રણ દૂતિયાંશ. શું આવશે? તો એક તૃતીયાંશ ગુણ્યા બે, બરાબર છે, નીચે છેદમાં ત્રણ ગુણ્યા બે બરાબર બે ષષ્ઠમાંશ, એટલે કે જે સી ઓપ્શન છે એ સાચો જવાબ આવશે. કયો આવશે? સી જવાબ, બરાબર છે. આગળ જુઓ બીજો પ્રશ્ન, 10 રૂપિયાનો 50 પૈસા સાથેનો ગુણોત્તર શોધવાનો છે. તો જોઈએ આપણે કે પૈસા છે તો એને રૂપિયામાં ફેરવવા પડે અથવા તો રૂપિયાને પૈસામાં. તો એક રૂપિયા બરાબર કેટલા? 100 પૈસા થાય, બરાબર છે. તો અહીંયા 10 રૂપિયા આપ્યા છે, બરાબર છે, નીચે 50 પૈસા આપ્યા છે. તો દસ ગુણ્યા સો કરીએ આપણે, ત્યારબાદ નીચે 50 પૈસા આવશે. 50 પૈસા ઉડી જાય અહીંયા, અહીંયા 100 પૈસા ઉડી જાય તો અહીંયા બે રહેશે. તો દસ ગુણ્યા બે બરાબર કેટલા થાય? તો 20 થાય. કેટલા થાય? 20. તો એક પૈસો વધે, તો શું થાય છે કે એનો ગુણો થશે 20:1, આ થશે 20:1. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક બાઇક 3 લીટર પેટ્રોલથી 150 કિલોમીટર અંતર કાપે છે, તો આ જ બાઇક 5 લીટર પેટ્રોલથી કેટલું અંતર કાપશે? તો 3 લીટર બરાબર 150 કિલોમીટર, એટલે કે 150 કિલોમીટર. તેથી 5 લીટર બરાબર કેટલા થશે? તો પાંચ ગુણ્યા 150 નીચે છેદમાં ત્રણ, બરાબર છે. તો 150 અહીંયા ત્રણ ઉડી જાય તો 150 અહીંયા પચાસ રહે, તો પચાસ ગુણ્યા પાંચ બરાબર કેટલા થાય? 250 કિલોમીટર અંતર કાપશે. જોઈએ બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, આપેલ અપૂર્ણાંકને ટકામાં ફેરવવાનો છે. તો કયા છે? તો ચાર પંચમાંશ. તો ચાર પંચમાંશ ફેરવીએ તો શું થાય અપૂર્ણાંકમાં? તો ચાર પંચમાંશ છે ગુણ્યા અહીંયા 100 થાય, બરાબર છે. તો અહીંયા પાંચ સો અહીંયા 20 છે, તો ચાર પંચો 20 એટલે 80 થાય. તો ચાર ગુણ્યા 20 બરાબર 80%. તો કેટલા થાય? 80% થાય.
ત્યારે જોઈએ બીજો, આપેલ દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો તો કેટલા થાય? કોને ફેરવવાનું? તો 0.04ને. તો 0.04ને બરાબર તો 4 100 ગુણ્યા 100, તો 100 ઉડી જાય, બરાબર 4, તો 4% થાય. કેટલા થાય? 4%. ત્યારબાદ ત્રીજો, આપેલ ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, 40% છે એને, તો 40% બરાબર 40 ગુણ્યા નીચે શોધમાં 100, તો અહીંયા આ ઉડી જાય, બરાબર છે? તો 4 દશાંશ, તો 0.4 દશાંશ. હવે જોઈએ આગળ ચોથો, 240ના 15% કેટલા થાય? તો 240 લખી દઈએ આપણે, 240 ગુણ્યા 40 ગુણ્યા 15, નીચે છેદમાં આપણે 100 લખીએ તો આ જાય, આ જાય, બરોબર છે. ત્યારબાદ અહીંયા 2, તો અહીંયા 5 રહેશે, આ 5 જાય, આ 5 જાય, બરોબર છે. સોરી, અહીંયા કેટલા? 12 રહેશે, બરોબર છે. તો કેટલા થાય? 12 તરી, અને અહીંયા શું રહે? 5 જાય એટલે અહીંયા 3 રહેશે, તો 12 તરી 36, તો કેટલા થાય? 36 થાય. જવાબ શું આવશે? 36 થાય. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચેના દાખલા ગણવાના છે. તો એમાં શું આવશે કે રમીલાએ એક સાયકલ, કોને? રમીલાએ એક સાયકલ 2000 રૂપિયામાં ખરીદી અને 2500 રૂપિયામાં વેચી દીધી, તો તેને કેટલા ટકા નફો થયો? તો મળતો નફો બરાબર 2500, 2500માં ખરીદી, 2500 ઓછા 2000, તો બરાબર કેટલા? 500 રૂપિયા જવાબ આવ્યો. હવે નફો આપણે ટકામાં શોધવાનો છે, તો મળતો નફો બરાબર ટકામાં, તો 2000 બરાબર 500 રૂપિયા, તેથી 100 રૂપિયા બરાબર કેટલા? તો 100 ગુણ્યા 500 એ લખીએ આપણે, 2500 2000, તો આજ ગયા, આ ગયા, બરોબર છે, ગયા. તો શું રહેશે? અહીંયા નીચે આ ગયા, બરાબર છે, તો ગયા. અહીંયા 5 વચ્ચે, તો પાંચે પાંચે 25, તો 25% નફો થાય. કેટલા? 25% નફો થાય. બીજો પ્રશ્ન, જયમીન 2 વર્ષ માટે, કેટલા વર્ષ માટે? 2 વર્ષ માટે 10,000 રૂપિયા 12% વાર્ષિક વ્યાજના દરે લેશે, તો તેણે 2 વર્ષના અંતે, સોરી, હા, તો તેને 2 વર્ષના અંતે કેટલું વ્યાજ મુદ્દલ ચૂકવવું પડે? તો આઈ બરાબર કેટલું, એટલે કે વ્યાજ મુદ્દલ, અને પી બરાબર તો 10,000, આર બરાબર તો 12%, એન બરાબર તો 2 વર્ષ, તો આઈ બરાબર PRN, PRN નીચે છેદમાં 100, તો શું આવશે? 10,000 ગુણ્યા 12 ગુણ્યા 2, જે છેદમાં 100, તો આ 2 ગયા જાય, બરાબર છે. તો શું આવશે? તો 100 ગુણ્યા 12 બરાબર 2400 થાય, બરાબર છે. એ 2400 રૂપિયા, આઈ બરાબર 2400 રૂપિયા, એટલે શું આવ્યું? વ્યાજ. હવે 2 વર્ષમાં અંતે ચૂકવવું વ્યાજ મુદ્દલ, તો મુદ્દલ વત્તા વ્યાજ, તો મુદ્દલ કેટલું છે? 10,000 વત્તા વ્યાજ કેટલું? તો 2400, તો તેને જમીન કેટલા ચૂકવવું પડે? તો 12,400 રૂપિયાને જમીને ચૂકવવા પડે. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ કે નીચેના પ્રશ્નોમાં આજ્ઞા મુજબ જવાબ આપો. શું છે? પહેલો કે -2 છેદમાં -3, 2 તૃતીયાંશ અને -2 નીચે છેદમાં 3 માંથી કઈ સંખ્યા ઋણ સંમેય સંખ્યા છે? તો આન્સર શું આવશે? 2 તૃતીયાંશ, -2 તૃતીયાંશ આવશે, ઋણ સંખ્યા સંમેય સંખ્યા છે. બીજો, -36 નીચે છેદમાં 48ને અતિસંક્ષિપ્ત સ્વરૂપે લખવાના છે. તો -36 ને 48 બરાબર તો 12 તરી 36 થાય અને 12 ચોક 48 થાય, બરોબર છે? તો આ બાર જાય, આ બાર જાય, બરોબર છે? તો -3 ચતુર્થાંશ આવે. હવે 1 વત્તા 1 નીચે છેદમાં 4 આવશે, તો 1 ચતુર્થાંશ આ રીતે સંક્ષિપ્તમાં લખી શકાય, 1 ચતુર્થાંશ, બરોબર છે, લખી શકાય. હવે 3 જોઈએ. -1 દૂતીયાંશ અને 2 તૃતીયાંશ વચ્ચે આવતી બે સંમેય સંખ્યાઓ લખવાની છે. તો 1 દૂતીયાંશ તો શું થાય જુઓ, તો 3 3 આ એમને લખાય, ગુણ્યા 3 3 બરાબર 3 ષષ્ઠાંશ. ત્યારબાદ 2 તૃતીયાંશ તો 2 ગુણ્યા 2 બરાબર 4 ષષ્ઠાંશ અને 3 ગુણ્યા 6 તો -2 છેદમાં 6 -1 છેદમાં 6 0 1 ષષ્ઠાંશ 2 ષષ્ઠાંશ 3 ષષ્ઠાંશ 4 ષષ્ઠાંશ. તો બેના વચ્ચે લખો તો આપણે ગમે ત્યાંમાં તમે બે લખી શકાય, જે લખીએ એમાંથી તમે ગમે તે બે લખી શકો, કોઈ પણ બે લખી શકો, બરોબર છે? એ પ્રશ્ન 5 જોઈએ. નીચેના પ્રશ્નો માગ્યા મુજબ જવાબ આપવાના છે. કોઈ સંખ્યાના તેમના વ્યસ્ત સાથેના ગુણાકારની કિંમત કેટલી હોય? તો એક જ હોય. કેટલી હોય? એક જ હોય. બીજું સરવાળો કરવાનો છે. 2 તૃતીયાંશ વત્તા 3 દૂતીયાંશ તો કેટલો થાય? તો નીચે 4 વત્તા 9 કહેવાય તો 3 તરી 9 અને 2 4, તો આ રીતે થાય, બરાબર? તો 4 વત્તા 9 છેદમાં 6 બરાબર 13 ષષ્ઠાંશ થાય સરવાળો. બીજું ગુણાકાર કરો, -6 છેદમાં 5 ગુણ્યા 9 છેદમાં 11, તો 9 સંગ 54 માઇનસ અને 11 પંચો 55, તો આ રીતે ગુણાકાર થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે ધોરણ 7નું જે એકમ કસોટી આપી છે તમને, એ ધોરણ 1ની એકમ કસોટી આપણે અહીંયા સંપૂર્ણ વિડીયો સોલ્યુશન પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોનો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરું જોવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.